હેલો મિત્રો, આજે હું તમારા માટે એક એવી હૃદયસ્પર્શી વાર્તા લઈને આવ્યો છું જે તમારા ચહેરા પર સ્મિત લાવી દેશે. એક સુંદર નાના ગામમાં જગન નામનો એક નાનો છોકરો રહેતો હતો. જગન એક મહેનતુ અને કલ્પનાશીલ બાળક હતો, જેને તેના પિતા શ્રી કેશવલાલ સાથે સમય વિતાવવો ખૂબ ગમતો. ફાધર્સ_ડે નજીક આવી રહ્યો હતો અને જગન તેના પિતાને બતાવવા માટે કંઈક ખાસ કરવા માંગતો હતો કે તે તેમને કેટલો પ્રેમ કરે છે. જગન જાણતો હતો કે તેના પિતા હંમેશા રંગબેરંગી ફૂલોથી ભરેલા એક સુંદર બગીચાનું સપનું જોતા હતા, પરંતુ શ્રી કેશવલાલના વ્યસ્ત કાર્યક્રમને કારણે તેમને ક્યારેય બગીચો બનાવવાનો સમય મળ્યો નહીં. તેથી જગને તેના પિતાને આશ્ચર્યચકિત કરવા માટે તેમનું સપનું સાકાર કરવાનું નક્કી કર્યું. ફાધર્સ ડેની સવારે જગન વહેલા ઉઠ્યો અને બગીચાના શેડ તરફ ગયો. એક નાનો પાવડો અને પાણીનો ડબ્બો લઈને તેને તેમના ફળના પાછળના ભાગના એક નાના ખૂણાને જાદુઈ બગીચામાં પરિવર્તિત કરવાનું શરૂ કર્યું. અઠવાડિયાઓથી જગન ગુપ્ત રીતે વિવિધ સ્થળોએથી ફૂલોના બીજ એકઠા કરી રહ્યો હતો. તેને સ્થાનિક પુસ્તકાલયમાંથી બાગકામના પુસ્તકોનો કાળજીપૂર્વક અભ્યાસ કર્યો અને માટી તૈયાર કરવાની, વાવેતરની તકનીકો અને ફૂલોની યોગ્ય સંભાળ વિશે બધું શીખ્યું. જગને આખો દિવસ બગીચામાં અથાગ મહેનત કરી. તેને નાના ખાડા ખોદ્યા, બીજ વાવ્યા અને તેમને ધીમેથી માટીથી ઢાંકી દીધા. દરેક ફૂલ રોપતી વખતે જગન તેના પિતાના ચહેરા પરનો આનંદ કલ્પના કરતો હતો જ્યારે તેઓ આ સુંદર આશ્ચર્ય જોશે. જેમ સૂર્યાસ્ત થવા લાગ્યો તેમ તેમ જગન પાછળ હટ્યો અને તેના કાર્યની પ્રશંસા કરી. જે એક સમયે ખાલી જમીનનો ટુકડો હતો તે હવે એક રંગબેરંગી અને સુંદર બગીચો બની ગયો હતો. ગુલાબ, ટ્યુલિપ્સ, ડેન્જી પણ માનતા હતા અને સૂર્યમુખી આકાશ તરફ ઊંચા થઈ રહ્યા હતા. જગનનું હૃદય ઉત્તેજનાથી ભરાઈ ગયું અને તે દોડીને તેના પિતાને બોલાવવા અંદર ગયો. "પપ્પા, પપ્પા, તમારે અત્યારે જ બગીચામાં આવવું પડશે," તેને ઉદ્ગાર કાઢ્યો. ઉત્સુક અને આતુર શ્રી કેશવલાલ જગનની પાછળ બગીચામાં ગયા. જ્યારે તેઓ બગીચામાં પહોંચ્યા ત્યારે તેઓ આશ્ચર્ય અને આનંદથી ભરાઈ ગયા. જગને એક માસ્ટરપીસ બનાવી હતી, ફૂલોથી ભરેલો એક બગીચો.
શ્રી કેશવલાલે જગનને ચુસ્તપણે ગળે લગાડ્યો, કહ્યું, "દીકરા, તું મને ખૂબ ખુશ કર્યો છે. આ ભેટ મારા માટે દુનિયા જેટલી કિંમતી છે." તો મિત્રો, આ હતી એક હૃદયસ્પર્શી ફાધર્સ ડેની સરપ્રાઇઝ, જેને એક પિતાનું હૃદય સ્પર્શી લીધું. જોવા બદલ આભાર અને તમારા પ્રિયજનો સાથે ખાસ ક્ષણોને યાદ રાખવાનું ભૂલશો નહીં.